સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ YouTube channel maths and ઇંગ્લિશમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાં પ્રશ્ન નંબર ચાર તથા પ્રશ્ન નંબર પાંચનું સોલ્યુશન કરવાના છીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર ચારનું સોલ્યુશન કરીશું, જેની રકમ કંઈક આ પ્રકારે આપી છે. પ્રશ્ન નંબર ચાર, અવયવ પાડો, જે તમે ધોરણ આઠમાં શીખીને જ આવ્યા છો. આમાં કુલ આપણને ચાર દાખલા આપ્યા છે. તો ચાલો એક પછી એક આ દાખલાઓનું સોલ્યુશન કરીએ. સૌ પ્રથમ દાખલો આપ્યો છે બાર એક્સનો વર્ગ ઓછા સાત એક્સ વત્તા એક. હવે આ એક દ્વિઘાત બહુપદી છે, આના આપણે અવયવો પાડવાના છે. તો જેમ તમે ધોરણ આઠમાં આ પ્રમાણેના દાખલા ગણતા હતા, સેમ ટુ સેમ તે જ રીતે આ દાખલા ગણવાના છે. આપણે શું કરતા હતા? તો સૌથી પહેલા પ્રથમ પદનો સહગુણક એટલે કે બાર અને અંતિમ પદ એટલે કે એક, આ બંનેનો આપણે ગુણાકાર કરતા હતા. બાર ગુણ્યા એક એટલે જવાબ આવશે બાર. ત્યારબાદ બારના એવા ભાગ પાડતા હતા જેથી મધ્યમ પદ આપણું ગોઠવાઈ જાય, તે રીતે આપણે દાખલા ગણતા હતા. ચલો તો સેમ ટુ સેમ તે રીતે આપણે આ દાખલો ગણીએ. સૌપ્રથમ આપણે શું કરીશું? તો પ્રથમ પદનો સહગુણક એટલે કે બાર અને અંતિમ પદ એટલે કે એક, આ બંનેનો ગુણાકાર કરીશું. તો આપણે લખીએ બાર ગુણ્યા એક, તો આપણને જવાબ મળશે બાર એકા બાર. હવે બારના એવા બે ભાગ પાડવાના જેનો સરવાળો માઇનસ સાત આવે. સાત નહીં, સાતની આગળ કયું ચિહ્ન છે? માઇનસ. તો સરવાળો કેટલો આવવો જોઈએ? માઇનસ સાત. હવે સરવાળો જ કેમ? કારણ કે છેલ્લું પદ કેવું છે? પ્લસ છે. છેલ્લું પદ કેવું છે? પ્લસ. જો છેલ્લું પદ પ્લસ હોય તો સરવાળો આવવો જોઈએ અને જો માઇનસ હોય તો બાદબાકી આવી જોઈએ. હવે બારના એવા કયા બે આપણે ભાગ પાડીએ જેનો સરવાળો કરતા આપણને માઇનસ સાત મળે? તો સૌ પ્રથમ આપણે વિચારીએ ચાર તરી બાર, ચાર તરી બાર થઈ જશે. હવે આ બેનો શું કરવાનો છે? સરવાળો. તો જો આ બેનો હું સરવાળો કરું તો ચાર વત્તા ત્રણ એટલે મળશે સાત. આપણે કયા સાત લાવવાના છે? માઇનસ સાત. તો આ બંને પણ કેવા હોવા જોઈએ? માઇનસ હોવા જોઈએ, જેથી આ બંનેનો સરવાળો કેટલો આવશે? માઇનસ સાત. એનો મતલબ વિદ્યાર્થી મિત્રો માઇનસ ચાર ઓછા ત્રણ, જેથી આપણને શું મળશે? માઇનસ સાત. કારણ કે બે માઇનસનો સરવાળો શું થાય? હંમેશા માઇનસ થાય. હવે શું ધ્યાન રાખવાનું છે? માઇનસ સાત સાથે એક્સ ગુણાયેલા છે. શું ગુણાયેલું છે? એક્સ. તો પછી આપણે ચાર જોડે પણ એક્સ ગુણશું અને ત્રણ જોડે પણ એક્સ ગુણશું, તો જવાબ પણ કેટલો આવશે? માઇનસ સાત એક્સ. તો આપણું જે મધ્યમ પદ હતું માઇનસ સાત એક્સ, એની જગ્યાએ હવે આપણે શું લખવાનું? માઇનસ ચાર એક્સ ઓછા ત્રણ એક્સ. તો આપણે લખીએ સૌપ્રથમ બાર એક્સનો વર્ગ તો એમના એમ જ રહેશે. હવે જે માઇનસ સાત એક્સ હતા તેની જગ્યાએ શું લખવાનું છે? માઇનસ ચાર એક્સ ઓછા ત્રણ એક્સ. તો આપણે લખીએ માઇનસ ચાર એક્સ ઓછા ત્રણ એક્સ અને પ્લસ એક એમના એમ. હવે આપણે શું કરતા હતા? તો કે બે બેના ગ્રુપ પાડતા હતા. તો જુઓ, આ પહેલું ગ્રુપ અને આ બીજું ગ્રુપ. હવે આમાંથી આપણે સામાન્ય લેતા હતા. સામાન્ય શું આવશે પહેલા પદમાં? તો કે આ ગ્રુપમાંથી સામાન્ય આવશે ચાર એક્સ. કેટલા આવશે? ચાર એક્સ. જુઓ, આમાંથી ચાર એક્સ બાર આવી ગયા તો અંદર શું વધ્યું? તો કે બારમાંથી ચાર આવી ગયા તો અંદર વધશે ત્રણ, કારણ કે ચાર તરી બાર. હવે એક્સ વર્ગ છે એટલે કે એક્સ ગુણ્યા એક્સ, એમાંથી આપણે એક એક્સ તો બહાર લઈ લીધો તો વધશે કેટલા? એક એક્સ. હવે જુઓ, વચ્ચે શું છે? માઇનસ, તો લખીશું માઇનસ. હવે ચાર એક્સ તો આખા બહાર આવી ગયા તો અંદર શું વધશે? માત્ર એક. ત્યારબાદ ઓછા. હવે ત્રણ એક્સ અને એક, આમાં કંઈ પણ કોમન છે નહીં, તો આપણે કોમન શું લઈશું? એક. કંઈ પણ કોમન ના હોય તો એક કોમન લઈ લઈએ. તો જુઓ, માઇનસના માઇનસ, આ બંનેમાંથી એક કોમન આવી ગયા તો અંદર શું વધશે? તો વિદ્યાર્થી મિત્રો, અંદર વધશે આ ત્રણ એક્સ એમના એમ. હવે બાર માઇનસ કોમન લીધા છે તો અંદર શું થશે? ચિહ્ન બદલાશે, એટલે પ્લસનું થશે માઇનસ અને એક એમના એમ. જો વિદ્યાર્થી મિત્રો તમારે આ બે પદ જો એક જ જેવા આવે તો સમજી લેવાનું કે આપણો દાખલો આટલે સુધી સાચો છે. જુઓ, ત્રણ એક્સ ઓછા એક, ત્રણ એક્સ ઓછા એક, આ બંને પદ કેવા આવ્યા? સમાન. એનો મતલબ આટલે સુધી આપણો દાખલો સાચો છે. હવે આગળ શું કરવાનું? તો કે પાછું આ બેનું ગ્રુપ તો છે જ, એક આ ગ્રુપ અને એક આ ગ્રુપ. હવે આ બંને ગ્રુપમાં કોમન પણ છે, ત્રણ એક્સ ઓછા એક, ત્રણ એક્સ ઓછા એક, તો એને પણ આપણે ક્યાં લઈ લઈએ? બારોબાર લઈ લઈએ. તો ત્રણ એક્સ ઓછા એક. ચલો, તો હવે કૌંસમાં શું વધશે? આ આખું કૌંસ હતું એમાંથી આ તો બાર આવી ગયા, તો અંદર શું વધ્યા? ચાર એક્સ. ત્યારબાદ વચ્ચે છે માઇનસ. હવે આ પણ આખું બાર આવી ગયું તો અંદર કેટલા વધ્યા? એક. તો તમે જોઈ શકો છો આપણો આન્સર શું આવ્યો? આન્સર આવ્યો ત્રણ એક્સ ઓછા એક ગુણ્યા ચાર એક્સ ઓછા એક. એનો મતલબ શું? આ જે બે બહુપદી આવી એ આપણી આ દ્વિઘાત બહુપદીના બે અવયવો કહેવાય. ત્યારબાદ હવે દાખલા નંબર બે નું સોલ્યુશન કરીએ, જેમાં કહ્યું છે બે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા ત્રણ. સૌપ્રથમ શું કરવાનું? તો કે પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદ તે બંનેનો ગુણાકાર કરવાનો. તો પ્રથમ પદનો સહગુણક છે બે, તો બે ગુણ્યા અંતિમ પદ છે ત્રણ, તો ગુણ્યા ત્રણ, તો બે ગુણ્યા ત્રણ આપણને મળશે છ. હવે છ ના એવા બે ભાગ પાડવાના જેનો સરવાળો કેટલો આવે? પ્લસ સાત. કેમ સરવાળો કીધો? કારણ કે અંતિમ પદ કેવું છે? પ્લસ છે, તો આપણે સરવાળો લાવવાનો. તો હવે છ ના એવા કયા બે ભાગ પાડીએ જેનો સરવાળો સાત આવે? તો એક ફેર આપણે વિચારીએ ત્રણ દુ છ. તો હવે વિચારીએ ત્રણ દુ છ, તો શું ત્રણ અને બેનો સરવાળો સાત થાય? તો કે ના થાય. માટે આ ભાગ આપણે કેવા પડશે? ખોટા. હવે બીજા ભાગ પાડીએ છ એકા છ. કયા ભાગ છે? છ એકા છ. તો હવે વિચાર, છ વત્તા એક સાત આવી જશે, તો આ ભાગ આપણા સાચા છે. હવે શું છે? પ્લસ સાત લાવવાના, તો છ વત્તા એક બરાબર સાત મળી જશે. પરંતુ આટલે શું છે? સાત એક્સ. તો આ બંનેને એક્સ આપી દઈશું, તો આ બંનેને એક્સ આપશું તો જવાબ પણ સાત એક્સ આપણને મળી જશે. ચલો હવે બે એક્સ વર્ગ એમના એમ, હવે પ્લસ સાત એક્સની જગ્યાએ શું લખવાનું છે? છ એક્સ વત્તા એક એક્સ. હવે એક એક્સને આપણે એક્સ જ લખીએ છીએ, વત્તા છ એક્સ વત્તા એક્સ વત્તા ત્રણ. હવે શું કરીશું? બે બેના ગ્રુપ આપી દઈશું. ચલો આ એક ગ્રુપ અને આ બીજું ગ્રુપ. ચલો હવે સામાન્ય લઈએ તો જુઓ છ એક્સ અને બે એક્સ વર્ગમાંથી બે એક્સ સામાન્ય આવશે. હવે અંદર શું વધશે? તો કે બે બાર આવી ગયા, આ એક્સ સ્ક્વેરમાંથી એક એક્સ બાર આવી ગયો, તો અંદર વધશે એકલો એક્સ, વત્તા આ છ માંથી બે આવ્યા તો અંદર વધ્યા ત્રણ, અને એક્સમાંથી એક્સ આવ્યા તો કશું વધ્યું નહીં, વત્તા આ બેમાં પણ કશું કોમન છે નહીં, તો કોમન કેટલા લેવાના? એક લેવાનો, તો એક લખી દઈએ અને અંદર એમનું બધું એમ. ચલો હવે આમાં પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ પદ અને આ પદ કેવું આવ્યું? સરખું આવ્યું. એનો મતલબ આટલે સુધી આપણું સાચું છે. ચલો હવે આગળ, હવે જે બંને એક જેવું છે તે એકવાર આપણે લખી દઈશું અને પછી કૌંસમાં જુઓ આ આખા પદમાંથી આ તો બહાર આવી ગયું, તો અંદર વધ્યા બે એક્સ, તો આવશે બે એક્સ, ત્યારબાદ વચ્ચે પ્લસ, આ તો આખું બહાર આવી ગયું, તો અંદર વધ્યા એક. તો જુઓ આ એક અવયવ અને આ બીજો અવયવ આપણને મળી ગયો. ત્યારબાદ હવે દાખલા નંબર ત્રણનું સોલ્યુશન કરીએ, જેમાં આપણને આપ્યું છે છ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા છ. તો સૌપ્રથમ શું કરશું? પ્રથમ પદનો સહગુણક એટલે કે છ અને અંતિમ પદ એટલે કે છ, તો આ બંનેનો આપણે ગુણાકાર કરીશું. તો છ ગુણ્યા છ, તો છાયો છાયો આપણને છત્રીસ જવાબ મળશે. હવે આ છત્રીસના એવા બે ભાગ પાડીશું જેની બાદ બાકી આપણને પાંચ એક્સ મળે. હવે કેમ બાદ બાકી કીધું મેં? કારણ કે છેલ્લું પદ કેવું છે? માઇનસ છે, એટલે આ બંનેના એવા ભાગ પાડવાના જેની બાદ બાકી પાંચ એક્સ મળે. તો છત્રીસના ડાયરેક્ટ જ આપણને ભાગ મગજમાં આવી જાય કે નવ ચોક છત્રીસ, તો નવમાંથી ચાર હું બાદ કરીશ તો જવાબ કેટલો મળશે મને? પાંચ મળશે. તો જુઓ, નવ ઓછા ચાર તો પાંચ સેટિંગ થઈ ગયું અને પાંચ પ્લસ આવે છે તો મધ્યમ પદ પણ પ્લસ જ છે. હવે શું છે? આટલે એક્સ જોડાયેલા છે તો નવને એક્સ આપી દઈશું, ચારને એક્સ આપી દઈશું અને પાંચમાં એક્સ જવાબ આવી જશે. ચલો, હવે પાંચ એક્સની જગ્યાએ આપણે શું લખીશું? નવ એક્સ ઓછા ચાર એક્સ. તો આપણે લખી દઈએ આ છ એક્સ સ્ક્વેર એમના એમ વત્તા નવ એક્સ ઓછા ચાર એક્સ ઓછા છ. હવે શું કરીશ? બે બેના ગ્રુપ પાડી દઈશું. આ પહેલું ગ્રુપ અને આ બીજું ગ્રુપ. હવે સામાન્ય લઈએ તો પહેલા ગ્રુપમાંથી સામાન્ય આવશે ત્રણ એક્સ, તો અંદર શું વધશે? છમાંથી ત્રણ આવી ગયા તો અંદર વધશે બે. એક્સ વર્ગમાંથી એક્સ એક આવી ગયો તો અંદર એક એક્સ વધશે, વત્તા આ નવમાંથી ત્રણ આવે તો અંદર વધશે ત્રણ, કારણ કે ત્રણ તરી નવ થાય. હવે ઓછા ચાર એક્સ અને છમાંથી કોમન આવશે બે, તો અંદર શું વધશે? તો કે ચારમાંથી બે આવી ગયા તો બે એક્સ. હવે બાર માઇનસ છે તો અંદર શું કરવાનું? ચિહ્ન બદલી દેવાનું, તો માઇનસના પ્લસ છમાંથી બે આવી જાય તો અંદર વધે ત્રણ. તો આ દાખલામાં પણ તમે જોઈ શકો છો ટુ એક્સ પ્લસ ત્રણ, ટુ એક્સ પ્લસ ત્રણ, એટલે કે આટલે સુધી આપણો દાખલો સાચો છે. હવે આગળ શું કરીશું? તો કે જે એક જેવું પદ છે તેને એક વાર લખી દઈશું, એટલે કે બે એક્સ વત્તા ત્રણ અને બીજા કૌંસમાં જુઓ આમાંથી આ પદ બહાર આવી ગયું તો અંદર વધશે ત્રણ એક્સ ઓછા આ પદ પણ બહાર આવી ગયું તો અંદર વધશે બે. તો આ થઈ ગયો પહેલો અવયવ અને આ થઈ ગયો બીજો અવયવ, જે આપણો જવાબ છે. ત્યારબાદ હવે છેલ્લા દાખલાનું સોલ્યુશન કરીએ, જેમાં આપણને કહ્યું છે ત્રણ એક્સ સ્ક્વેર ઓછા એક્સ ઓછા ચાર. તો સૌપ્રથમ શું કરવાનું? પહેલા પદનો સહગુણક ગુણ્યા અંતિમ પદ કરવાનું. ચલો, પહેલા પદનો સહગુણક છે ત્રણ, તો આપણે લખીશું ત્રણ ગુણ્યા અંતિમ પદ છે ચાર, તો ગુણ્યા ચાર, તો ચાર તરી બાર આપણને મળશે. હવે બારના એવા અવયવો પાડવાના જેમની બાદબાકી શું આવે? બાદબાકી આવે માઇનસ એક. એટલે એક્સનો સહગુણક કેટલો છે? એક છે, તો બાદબાકી કેટલી લાવવાની? એક. કેમ બાદબાકી લાવવાની? કારણ કે અંતિમ પદ કેવું છે? માઇનસ છે, માટે આપણે બાદબાકી લાવવાની. ચલો, હવે બારના એવા અવયવ પાડવાના જેથી માઇનસ એક આવે. તો આપણને ડાયરેક્ટ ખબર જ છે, જુઓ એક હશે ત્રણ અને ચાર, ત્રણ ચોક બાર આપણને મળી જાય છે, તો એક અવયવ હશે ચાર અને એક હશે ત્રણ. હવે આ બેની આપણે બાદ બાકી લાવવાની છે અને જવાબ પણ માઇનસમાં લાવવાનો છે. તો આ બેમાંથી મોટું પદ છે ચાર, તો તે આપણે રાખીશું માઇનસ અને નાનું પદ રાખીશું પ્લસ, જેથી માઇનસ એક આપણને જવાબ મળી જાય. કારણ કે જવાબમાં હંમેશા કોની નિશાની આવે? મોટા પદની નિશાની આવે. તો માઇનસ ચાર વત્તા ત્રણ બરાબર માઇનસ એક આપણને મળી જશે. પરંતુ આટલે લાવવાના છે જોડે એક્સ, માટે આ બંનેને એક્સ આપી દઈશું અને માઇનસ એક જોડે પણ એક્સ આપી દઈશું, તો માઇનસ એક ગુણ્યા એક્સ બરાબર માઇનસ એક જવાબ આપણને મળી જશે. હવે માઇનસ એક્સની જગ્યાએ આપણે માઇનસ ચાર એક્સ વત્તા ત્રણ એક્સ મૂકી દઈએ. ચલો, પહેલાં ત્રણ એક્સ સ્ક્વેર એમના એમ, હવે માઇનસ ચાર એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા ચાર. હવે શું કરવાનું? બે બેના ગ્રુપ પાડવાના. ચલો, આ પહેલું ગ્રુપ, આ બીજું ગ્રુપ. હવે સામાન્ય લઈએ. આ બંનેમાંથી તો ખાલી એક્સ જ કોમન આવશે, તો એક્સ અંદર વધશે ત્રણ એક્સ ઓછા ચાર વત્તા આ બેમાંથી કોઈ કોમન છે નહીં, તો કોમન શું કાઢવાનું? એક, અને બધું એમનું એમ લખી દેવાનું. બાર પ્લસ છે તો અંદર નિશાની બદલાશે નહીં. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ પદ અને આ પદ બંને સરખા આવી ગયા છે, માટે આટલે સુધી આપણો દાખલો સાચો છે. હવે શું કરવાનું? તો કે જે એક જેવા પદો હોય તે બાર એક ફેર લખી દેવાના, ત્રણ એક્સ ઓછા ચાર. તો બીજા કૌંસમાં શું આવશે? આમાંથી આ પદ આવી ગયું બાર, તો વધ્યા ખાલી એક્સ. આમાંથી આ પદ આવી ગયું બાર, તો વધ્યા ખાલી પ્લસ એક. તો આ બે થઈ ગયા આ બહુપદીના અવયવ. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર પાંચનું સોલ્યુશન કરીશું, જેમાં કહ્યું છે અવયવો પાડો. આમાં પણ આપણે આપેલ બહુપદીના અવયવો પાડવાના છે, પણ આમાં શું તફાવત છે? તો જુઓ, આપણને આ દાખલાઓમાં ત્રિઘાત બહુપદી આપેલી છે. હવે ત્રિઘાત બહુપદીના અવયવો કેવી રીતે પાડવા તે આપણે શીખીશું. સૌ પ્રથમ દાખલો છે એક્સનો ઘન ઓછા ટુ એક્સ સ્ક્વેર ઓછા એક્સ વત્તા બે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના દાખલાને ગણવાની બહુ અલગ અલગ પદ્ધતિઓ આપેલી છે. આપણે સૌથી સરળ જે પદ્ધતિ પડશે તેના વડે આપણે આ દાખલો ગણીશું. સૌપ્રથમ આપણે શું કરશું? તો કે જે બહુપદી આપી છે તેના સહગુણકોનો સરવાળો કરીશું. તો આપણે લખીએ સહગુણકોનો સરવાળો બરાબર, જો આનો સહગુણક એક છે તો એક ઓછા બે ઓછા એક વત્તા બે. હવે આનો જવાબ કેટલો આવે છે? જુઓ, આ માઇનસ બે પ્લસ બે કેન્સલ, પ્લસ એક માઇનસ એક કેન્સલ, તો આનો સરવાળો આવ્યો ઝીરો. તો જ્યારે પણ સહગુણકોનો સરવાળો ઝીરો આવે, આનો મતલબ આ બહુપદીનો એક અવયવ એક્સ માઇનસ એક કહેવાય. તો આપણે લખી દઈશું, માટે એક અવયવ એક્સ માઇનસ એક છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે બહુપદીને નીચે લખીશું. તો આપણે લખીએ હવે એક્સનો ઘન ઓછા ટુ એક્સ સ્ક્વેર ઓછા એક્સ વત્તા બે. હવે આમાં આપણે એક્સ માઇનસ એક પદને ગોઠવીશું. હવે એ ગોઠવણી કરવાની એક પદ્ધતિ છે, એ પદ્ધતિ તમે ધ્યાનથી સમજજો. સૌપ્રથમ આપણે આ પ્રથમ પદ લખી દેવાનું, તો એક્સનો ઘન. હવે આપણે શું લાવવાનું છે? એક્સ ઓછા એક લાવવાના છે ને, એટલે વચ્ચે શું છે? માઇનસ. તો આટલે એક્સ ઘન પછી આપણે કરીશું માઇનસ. ત્યારબાદ એક્સ ઘનમાંથી એક ઘાત ઓછી કરવાની, એટલે કે લખવાની એક્સની બે ઘાત. હવે જુઓ આ પદ જુઓ શું છે? માઇનસ બે એક્સ સ્ક્વેર, એની જગ્યાએ આપણે શું લખ્યું? માઇનસ એક્સ સ્ક્વેર, એટલે કે એક હજુ આમાં ઉમેરવું પડશે. તો આપણે ઉમેરીશું માઇનસ એક્સ સ્ક્વેર, જેથી આ બંને ભેગા મળીને શું બનાવી દેશે? માઇનસ બે એક્સ સ્ક્વેર બનાવી દેશે. ત્યારબાદ હવે આપણને શું મળ્યું? માઇનસ એક્સનો વર્ગ. તો આમાંથી હજુ એક ઘાત ઓછી કરીશું. જો આગળ શું છે? માઇનસ, તો આગળ માઇનસ હોય તો પાછળ નિશાની બદલાય, તો આપણે લખીશું પ્લસ એક્સ, કારણ કે આમાંથી એક ઘાત શું કરી? બાદ કરી, તો બે ઘાત તો એમાંથી એક ઘાત બાદ કરી તો આવે એક ઘાત. હવે જુઓ માઇનસ એક્સની જગ્યાએ આપણે લખ્યા છે પ્લસ એક્સ, તો હજુ શું કરવાનું છે? તો કે માઇનસ ટુ એક્સ ઉમેરવાના. શું ઉમેરવાના? Minus two x. તો વિદ્યાર્થી મિત્રો, કેમ આપણે માઇનસ ટુ એક્સ ઉમેર્યા? કારણ કે આટલેથી આટલા પદનો જવાબ આપણને શું મળે? પ્લસ એક્સ ઓછા ટુ એક્સ, તો આપણને માઇનસ એક્સ મળી જાય. હવે શું કરવાનું? તો કે જે છેલ્લું પદ છે એનું એમ એમ લખી દેવાનું. ત્યારબાદ હવે આપણે બે બેના ગ્રુપ બનાવી દઈશું. તો જુઓ આ એક ગ્રુપ, આ બીજું અને આ ત્રીજું. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી શું કોમન નીકળશે? તો આમાંથી કોમન નીકળશે એક્સનો વર્ગ, કારણ કે બંનેમાંથી જે નાની ઘાત હોય તે કોમન નીકળે. તો અંદર શું વધશે? તો કે એક્સની ત્રણ ઘાતમાંથી એક્સની બે ઘાત આવી ગઈ, તો અંદર વધશે એકલા એક્સ ઓછા, આ તો આખું બહાર આવી ગયું તો ઓછા એક. જુઓ એક્સ ઓછા એક આવી ગયું, એક્સ ઓછા એક, આ પ્રમાણે આપણે ગોઠવણી કરી છે. ત્યારબાદ ઓછા, આ બંનેમાંથી કોમન નીકળશે એક્સ, તો અંદર વધશે એક્સ ઓછા એક. જુઓ બાર માઇનસ છે તો અંદર નિશાની બદલાઈ જાય, એટલે જ આપણે ઉપર શું કર્યું હતું? માઇનસ હતું તો પ્લસ કર્યું હતું. ચલો ત્યારબાદ પાછું માઇનસ. હવે બે એક્સ અને બેમાંથી કોમન નીકળશે બે, તો અંદર વધશે એક્સ ઓછા એક. આમાં પણ બાર માઇનસ છે તો અંદર શું આવી જશે? માઇનસ. ત્યારબાદ આ તમામમાં એક્સ ઓછા એક, એક્સ ઓછા એક અને એક્સ ઓછા એક કોમન છે, તો બધાને આપણે બહાર લઈ લઈએ. તો એક્સ ઓછા એક, તો અંદર શું રહેશે? એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા બે. હવે વિદ્યાર્થી મિત્રો, દ્વિઘાત બહુપદીના અવયવો પાડવાના છે. આપણે હમણાં જ અવયવો શીખી ગયા, પરંતુ આ દાખલામાં હવે આપણે ડાયરેક્ટ અવયવો પાડીશું. ડાયરેક્ટ કઈ રીતે જુઓ તો ગુણાકાર કોનો કોનો કરવાનો છે? અંતિમ પદ અને પ્રથમ પદના સહગુણકનો, એટલે કે બે ગુણ્યા એક, તો આપણને જવાબ આવશે બે. હવે બેના એવા ભાગ પાડવાના છે જેની બાદબાકી માઇનસ એક આવે, એનો મતલબ બે એકા બે. હવે આ બેની બાદબાકી કરવાથી આપણે માઇનસ એક લાવવાનો છે, એનો મતલબ આમાં જે મોટી સંખ્યા હોય તે કેવી હોવી જોઈએ? માઇનસ. તો બે આવશે માઇનસ અને એક આવશે પ્લસ. હવે શું કરીશું? આ બે ભાગ થઈ ગયા. હવે આ બે ભાગને આપણે ડાયરેક્ટ લખીશું. ડાયરેક્ટ કઈ રીતે લખવાના જુઓ તો સૌ પ્રથમ આટલે શું હતું? એક્સ ઓછા એક. હવે કૌંસ કરવાનો. હવે શું કરવાનું? તો કે માઇનસ બે છે ને એની આગળ એક્સ મૂકવાનો, એટલે મળશે એક્સ ઓછા બે. અને બીજો કૌંસ પ્લસ એક છે એની આગળ એક્સ લખીશું, એટલે કે એક્સ પ્લસ એક. જુઓ, આ આના બંને ડાયરેક્ટ અવયવો આપણે પાડી દીધા. હવે તમે જોઈ શકો છો આ જે આપણને ત્રિઘાત બહુપદી આપી હતી એના આ ત્રણ અવયવો મળી ગયા છે. ત્યારબાદ હવે આપણે બીજા દાખલાનું સોલ્યુશન કરીશું. સૌપ્રથમ આપણે સહગુણકોનો સરવાળો લખીશું. તો સહગુણકોનો સરવાળો બરાબર પ્લસ એક ઓછા ત્રણ ઓછા નવ વત્તા પાંચ. ચલો પ્લસ પ્લસનો સરવાળો કરી દઈએ. પાંચ ને એક છ ઓછા નવ ત્રણ બાર. હવે છ માંથી બાર જાય તો જવાબ આવશે માઇનસ છ. જુઓ, આ જીરો આવે તો, જ્યારે આ જીરો છે નહીં, તો જ્યારે જીરો આવે તો એક્સ માઇનસ એક અવયવ છે અને જીરો ન આવે તો એક્સ પ્લસ એક અવયવ છે. તો આપણે આટલે લખી દઈશું, આમ આપેલ બહુપદીનો એક અવયવ એક્સ પ્લસ એક છે. જીરો આવ્યો તો તો એક્સ માઇનસ એક, જીરો નથી આવ્યો તો એક્સ પ્લસ એક. હવે શું કરશું? તો કે જે બહુપદી આપી છે તે આપણે લખીશું. તો આપણે લખીએ હવે એક્સનો ઘન ઓછા ત્રણ એક્સ સ્ક્વેર ઓછા નવ એક્સ વત્તા પાંચ. હવે આપણે શાની ગોઠવણી કરીશું? તો કે એક્સ પ્લસ એક લાવવાની ગોઠવણી કરીશું. તો સૌથી પહેલા પ્રથમ પદ લખી દઈએ, એટલે કે એક્સનો ઘન. હવે એક્સ પ્લસ એક લાવવાના છે એટલે વચ્ચે શું હોવું જોઈએ? પ્લસ. તો આટલે પણ પ્લસ. હવે આમાંથી એક ઘાત ઓછી કરીશું એટલે એક્સનો વર્ગ. હવે જુઓ, માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર છે, એમાંથી એક એક્સ સ્ક્વેર આપણે બહાર લઈ લીધા, તો હજુ કેટલા લખવા જોઈશે? તો કે માઇનસ ચાર એક્સ સ્ક્વેર. કેમ માઇનસ ચાર એક્સ સ્ક્વેર? કારણ કે આ બંનેનું સાદુરૂપ આપીશું તો આપણને માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર મળી જશે. હવે શું કરીશું? જુઓ, બાર માઇનસ છે તો અંદર પણ આપણે માઇનસ લખીશું. કેમ? કારણ કે આપણે અંદર પ્લસ લાવવાના છે, તો માઇનસ કોમન કાઢીશું તો અંદર માઇનસના પ્લસ થશે. એટલે હવે આ ચાર એમના એમ રાખીશું, એક્સનો વર્ગ છે એની જગ્યાએ આપણે લખીશું એક્સ. કેમ? કારણ કે એક ઘાત ઓછી કરવાની છે. હવે માઇનસ નવ એક્સની જગ્યાએ આપણે લખી દીધા માઇનસ ચાર એક્સ, તો હજુ શું ઉમેરવાના? માઇનસ પાંચ એક્સ ઉમેરવાના. તો આપણે લખીશું માઇનસ પાંચ એક્સ, જેથી આ બેનું સાદુરૂપ આપતા માઇનસ નવ એક્સ મળી જશે. હવે છેલ્લા પાંચડાને એમનો એમ લખી દઈશું. હવે બે બેના ગ્રુપ પાડી દઈશું. ચલો, આ બેનું ગ્રુપ, આ બેનું ગ્રુપ અને આ બેનું ગ્રુપ. હવે આમાંથી જે સામાન્ય નીકળે તે કાઢીશું. આ બેમાંથી નાની ઘાત છે એક્સ સ્ક્વેર, તો એક્સ સ્ક્વેર કોમન, અંદર વધશે એક્સ પ્લસ એક, ઓછા આ બેમાંથી ચાર એક્સ કોમન, અંદર વધશે એક્સ પ્લસ એક, ઓછા આ બંનેમાંથી પાંચ કોમન, તો પાંચ, અંદર વધશે એક્સ પ્લસ એક. ચલો, હવે બધામાં શું સામાન્ય છે? એક્સ પ્લસ એક, તેને બહાર લાવો ખેંચીને. ચલો, એક્સ પ્લસ એક. હવે અંદર શું વધ્યું? આટલે વધ્યા એક્સ સ્ક્વેર, આટલે ઓછા ચાર એક્સ, આટલે ઓછા પાંચ. ત્યારબાદ હવે શું કરશું? તો કે આ દ્વિઘાત બહુપદીના અવયવો પાડીશું. હવે આપણે ડાયરેક્ટ અવયવો પાડીશું, કારણ કે મેં તમને અહીં શીખવાડ્યું છે. છતાં પણ ના ખ્યાલ આવ્યો હોય તો આ દાખલામાં પરફેક્ટ ખ્યાલ આવી જશે. સૌપ્રથમ શું કરવાનું? તો કે પાંચનો અને પ્રથમ પદના સહગુણકનો ગુણાકાર, એટલે કે પાંચ એકા પાંચ થશે. પાંચ ગુણ્યા એક બરાબર પાંચ થશે. હવે પાંચના એવા ભાગ પાડવાના જેની બાદ બાકી માઇનસ ચાર આવે. તો કયા કયા ભાગ પડે? તો એક તો પડે પાંચ એકા પાંચ. મોટી સંખ્યા શું રાખીશું? માઇનસ, જેથી આપણો જવાબ આવે માઇનસમાં. તો મોટી સંખ્યા છે પાંચ, તે રાખશું માઇનસ અને પ્લસ, જેથી આપણો જવાબ શું થઈ જશે? માઇનસ ચાર એક્સ થઈ જશે. હવે જવાબ કઈ રીતે લખવાનો? તો કે સૌ પ્રથમ એક્સ વત્તા એક એમના એમ, હવે કૌંસ, સૌથી પહેલા એક્સ લખવાનું. હવે માઇનસ પાંચ છે તો આટલે લગાવી દેવાના માઇનસ પાંચ. બીજો કૌંસ એક્સ લખવાનો, પ્લસ એક છે તો લખવાનો પ્લસ એક. આ થઈ ગયા આપણા અવયવ. ત્યારબાદ હવે દાખલા નંબર ત્રણનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડુંક ઝડપથી સોલ્યુશન કરીશું, કારણ કે પહેલો અને બીજો દાખલો એકદમ પદ્ધતિસર આપણે ગણ્યો છે. હવે આપણે ઝડપથી સોલ્યુશન કરીશું. સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે સહગુણકોનો સરવાળો. તો આપણે લખીએ સહગુણકનો સરવાળો બરાબર, ચલો આ એક વત્તા તેર વત્તા બત્રીસ વત્તા વીસ, તો આનો સરવાળો આપણે કરીએ તો જીરો વત્તા બે બે, બે ને ત્રણ પાંચ, પાંચ ને એક છ, બે વત્તા ત્રણ પાંચ, પાંચ ને એક છ, તો આપણને સરવાળો મળે છાસઠ, જે જીરો નથી. તો જ્યારે સરવાળો જીરો ન હોય એનો મતલબ એક અવયવ છે એક્સ પ્લસ એક. તો આપણે અહીં લખી દઈશું આમ એક અવયવ એક્સ પ્લસ એક છે. હવે શું કરીશું? તો કે જે બહુપદી આપી છે તે આપણે લખીશું. તો હવે એક્સનો ઘન વત્તા તેર એક્સ વર્ગ વત્તા બત્રીસ એક્સ વત્તા વીસ. હવે આ બહુપદીમાં એક્સ પ્લસ એકની ગોઠવણી કરીશું. તો સૌપ્રથમ આપણે એક્સનો ઘન લખીશું, ત્યારબાદ વચ્ચે છે પ્લસ, તો આટલે પણ આવશે પ્લસ. હવે આમાંથી એક ઘાત ઓછી લખીએ એટલે કે એક્સનો વર્ગ. હવે તેર એક્સ વર્ગ છે એમાંથી એક એક્સ વર્ગ લખી દીધા, તો કેટલા એક્સ વર્ગ બાકી રહ્યા? બાર એક્સ વર્ગ, તો વત્તા બાર એક્સ વર્ગ. હવે આમાંથી શું કરીશું? આ આ પદ ફેરથી લખીશું એટલે કે બાર અને એક્સ વર્ગની જગ્યાએ એકલા એક્સ, કારણ કે એક ઘાત ઓછી કરવાની. હવે બત્રીસ એક્સમાંથી બાર એક્સ લખી દીધા, તો કેટલા એક્સ બાકી રહ્યા? વીસ એક્સ, તો વત્તા વીસ એક્સ વત્તા વીસ એમના એમ. હવે બે બેના જૂથ બનાવી દઈએ, આ એક જૂથ, આ બીજું અને આ ત્રીજું. ચલો હવે આમાંથી કોમન આવશે એક્સ સ્ક્વેર, અંદર વધશે એક્સ વત્તા એક, વત્તા આમાંથી કોમન આવશે બાર એક્સ, અંદર એક્સ વત્તા એક, આમાંથી કોમન આવશે વીસ, અંદર એક્સ વત્તા એક. હવે એક્સ વત્તા એકના બાર લઈ આવો. ચલો એક્સ વત્તા એક આવી ગયો બાર, અંદર શું વધ્યું? એક્સ સ્ક્વેર વત્તા બાર એક્સ વત્તા વીસ. હવે શું કરવાનું? તો કે જે દ્વિઘાત બહુપદી છે તેના અવયવો ડાયરેક્ટ પાડવાના. ડાયરેક્ટ કઈ રીતે પાડવાના? તો કે વીસ ગુણ્યા એક એટલે કે વીસ એકા વીસ, તો આગળ આવી જશે વીસ. હવે શું કરવાનું? વીસને એવા અવયવ પાડો જેનો સરવાળો બાર મળે. તો વીસના કયા અવયવ પડે જેનો સરવાળો બાર થાય? તો આપણને ખબર છે દસ દુ વીસ થશે અને આ બંનેનો સરવાળો બાર આપણને મળી જશે. તો હવે શું લખશું? તો કે એક્સ વત્તા એક એમના એમ, હવે લખીશું એક્સ. હવે દસ પ્લસ છે તો પ્લસ દસ અને બીજા કૌંસમાં પ્લસ બે કરવાના એટલે એક્સ પ્લસ બે. આ થઈ ગયા આપણા એક, બે અને ત્રણ આપેલ ત્રિઘાત બહુપદીના અવયવો. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર ચારનું સોલ્યુશન કરશું, જે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો છેલ્લો દાખલો છે. હવે દાખલા નંબર ચાર છે ને તે સૌથી સરળ પદ્ધતિથી બી આપણે ગણી શકીએ છીએ. તો એ પદ્ધતિ કઈ છે તે હું તમને જણાવું. તો જુઓ, સૌપ્રથમ આપણે આમાં જ બે બેના જૂથ પાડી દઈએ, આમાં જ બે બેના જૂથ પાડી દઈએ. હવે શું કરવાનું છે? તો કે આ બેમાંથી આપણને ખબર છે શું કોમન નીકળશે, તો કે વાય સ્ક્વેર અને વાય ઘનમાંથી નાવી ઘાત કોમન નીકળે, એટલે કે નીકળશે વાયનો સ્ક્વેર. તો અંદર શું વધશે? તો કે આટલે વધશે બે વાય વત્તા એક, કારણ કે આખો વાય સ્ક્વેર તો બહાર આવી ગયો. હવે ઓછા આ બેમાં કશું કોમન છે નહીં, તો આવશે એક. તો અંદર શું વધ્યું? અંદર વધ્યા ટુ વાય. હવે બાર માઇનસ છે તો અંદર થશે પ્લસ એક. ચલો, હવે તમને ધ્યાન આવશે, જુઓ શું છે, આ બંને કૌંસ એક જ જેવા, તો તેને ક્યાં લઈ જવાના? પાર. આપણે લખીએ ટુ વાય પ્લસ એક અને બીજા કૌંસમાં વાય સ્ક્વેર ઓછા એક. હજુ પણ આના અવયવો પડે છે કયા? તો જુઓ, સૌપ્રથમ ટુ વાય વત્તા એક. આ પદ તમને કોના જેવું લાગે છે? તો કે એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર. હવે આમાં તમે ના પાડશો, તમે એવું કહેશો કે ના જુઓ આ એ સ્ક્વેર છે તો વાય સ્ક્વેર બરોબર, પણ આ બી સ્ક્વેર છે તો આટલે તો ખાલી એક જ છે. એટલે ભઈલા આપણે એકનો વર્ગ કરીએ તો આપણને શું મળશે? એક જ મળશે. તો જુઓ એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર જેવું થઈ ગઈ, તો આના અવયવો શું પડે? તો આના અવયવો પડે એ ઓછા બી અને એ વત્તા બી. તો આટલે લખી દઈએ તો શું લખાશે? વાય ઓછા એક, એટલે વાય ઓછા એક અને બીજા કૌંસમાં વાય વત્તા એક, એટલે કે વાય વત્તા એક. તો જુઓ આ એક, બે અને ત્રણ જે અવયવો પાડવાના હતા આપણે અવયવો પાડી લીધા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ચાર અને દાખલા નંબર પાંચનું લાકડા તોડ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે, જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં.